સાબરકાંઠામાંથી ઊંચા વ્યાજની લાલચ આપી રોકાણકારોના રૂપિયા પરત ન આપી વધુ એક એઆર ફાઇનાન્સ નામની કંપનીનું ઉઠમણું. હિંમતનગર શહેરના પોશ વિસ્તાર એવા સહકારી જીન રોડ ઉપર આવેલ અતિ ધનાઢ્ય કોમ્પ્લેક્સ પ્રથમ સ્ક્વેરમાં એઆર ફાઇનાન્સના નામે ઓફિસ ખોલી સાબરકાંઠા જિલ્લા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી રોકાણકારોને ઊંચા વ્યાજની લોભામણી લાલચો આપી પોતાની પેઢીમાં રોકાણ કરાવીને ઓફિસના શટર પાડી દઈ પોન્જી સ્કીમ ચલાવનારા એઆર ફાઇનાન્સના ઇસમો ભૂગર્ભમાં ઉતરી જતા રોકાણકારોમાં ફફડાટ ફેલાયો છે. આ અંગે મળતી વિગતો અનુસાર તલોદ તાલુકાના મોહનપુર વરવાડા પંથકનો શખ્સ અજયસિંહ રજુસિંહ મકવાણા સાબરકાંઠાના તલોદ પંથક સહિત સમગ્ર સાબરકાંઠા જિલ્લામાંથી રોકાણકારોને ઊંચા વ્યાજની લાલચ આપી વ્યાજ તેમજ મૂડી પરત ન આપી ઓફિસોના તાળા મારી દઈ એઆર ફાઇનાન્સનો શખ્સ ભૂગર્ભમાં ઉતરી ગયેલ છે. લોકમુખે ચાલતી ચર્ચા અનુસાર આ ઈસમ પોતાની આગવી વાક છટાથી લોકોને લલચાવી ફોસલાવી ઊંચા વ્યાજની લાલચ આપી રોકાણકારોના 100થી 200 કરોડ રૂપિયાનું ઉલાળિયું કરી ભૂગર્ભમાં ઉતરી ગયેલ છે. આ અંગે સાબરકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવત પણ રોકાણકારોના નાણાં પરત મળે તે માટે પ્રયત્નશીલ હોવાનું જાણવા મળેલ છે. જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવતે પોતે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી રોકાણકારોએ બહાર આવવા તેમજ કાનૂની લડત માટે પોતે જાતે મદદરૂપ થવા માટેની જાહેરાત પણ કરી હતી. ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.